Hello guys, good evening, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બતાવી દાયરાની. તમારા બધાને સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને તમે વિચારમાં પડે ગયા હે કે આજે ઇવનિંગથી કી વ્લોગ સ્ટાર્ટ થયો, તો એક સ્પેશિયલ વસ્તુ બનાવવાની છે, તો તમે બ્લોગમાં બનાવી જો કન્ટિન્યુ, તો તમે બધાની પણ દેખાજો કામ બને. જો પછી ક્યાંય કામ બનાવી, પણ તમે વસ્તુ જોવાની ગેસ્ટ કરજો, કોણ ગેસ્ટ કરે કે એ જોઈએ ને નહીં ગેસ્ટ કરે શકો તો પછી હું વ્લોગમાં કહેવાની છે, તો વ્લોગમાં આગળ આગળ કન્ટિન્યુ બનાવી જો. તો જો આવી બધી વસ્તુ કાઢીને અમુક વસ્તુ અંદર હે, પછી તમને એ કાઢીને દેખાડ્યું. જ્યાં ફુદીનો કહેવાય, સ્મેલ મસ્તી આવે, સુગંધ, એટલે વાત પૂછોમાં, ઘરનો ફુદીનો હે. જેટલી પણ તમે શાકભાજી બધી જોયો ને એ બધી ઘરની જ છે. જેટલા પણ શાકભાજી જોઈએ બધા અમારા ઘરના જ છે, ખેતરના. અને પાણીમાં હાથ લેતો ડાતો પણ ધોવા પડે એ બધે દૂર દૂર હે એટલે. ચાલો, બ્લોગમાં આગળ આગળ કન્ટિન્યુ બનાવી જો ને વસ્તુ જોવો ને તમે કીજો કે કામ બને હી, કારણ કે થોડોક આઈડિયો તો આવે જ ગયો હે ને અમુકને નહીં આવે તો ગેસ્ટ કરજો. જ્યાં સુધી ગેસ્ટ કર્યો તો ગેસ્ટ થઈ જાય તો ઠીક, નકર પછી હું આગળ બ્લોગમાં તમને બધા કહેવાની જ છે. ચાલો, આપણી શરૂઆત કરી દઈએ. અત્યારે જો ગાજર ને બીટ ને ઉપાડીને આવ્યો તેને આપણે ધોવી નાખીએ ને પછી તમને બધાને મળીએ. જો વસ્તુ બધી. તો જઈ અમે આવ્યા વાલો રપડાવવા. બધું બકાલું એકઠા કરીએ, પછી તમને દેખાય કામ બનાવીએ. ને કંદોયા નાના હે ને અમે હેલ્પર હે, નવા હે કંદોયા. તો વાલો રપડાવીએ. જો આકોરા અમે હે જોયું માંથી પાકોરા કોક કોક જ છે.
કીધું તું. મને ટાઈમ જ ન જઈ હતું બનાવવા. તો પૈસા લેતી. કોઈ કેમ કે અમે દુકાન
તારે તો એવું કઈ નતા.
તો અટાણે જો કંદોયા છે ત્રણ ચાર જણા, જઈ માસી, હું, પછી જીવો મામુ અને બીજા બધા પાર્થ ને કૃપા ને એ બધા કાપકૂટમાં હે. જો કંદોયા વધેગા ને અમારે હે ને આ પ્લાન તો હું તો ખીહર માથે બનાવવાનું. એ ખીહરનું નામ લીધું હે એટલે તમને બધાને ખબર જ પડે ગઈ હે ઉત્તરાયણનું આપણે લીધું એટલે. આ અમારે બધાનો પ્લાન હતો ઉત્તરાયણ માથે બનાવવાનો, પણ મહેમાન આવ્યા તો કે હાલો આજે જ બનાવી નાખીએ, ઉત્તરાયણ પહેલાં આપણે બનાવી નાખીએ. તો અટાણે જ અમારી ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ. તો અટાણે અમે બનાવીએ ઊંધિયું. અટાણે જો બધી અમે વસ્તુ કાપી લીધી ને ઓલી કરી લીધી ને અટાણે લહણ, આદુ, મરચાંની પેસ્ટ બનાવે ને પછી આપણે કરીએ વઘારવાની શરૂઆત. તો આ તમને જોવા મળશે ગુજરાતી કાઠિયાવાડી ઊંધિયું. તમે કઈ રીતના, એમાં એક બે વસ્તુ ને અટાણે પણ મોડું થઈ ગયું હતું ને મોડું મોડું પ્લાન બન્યું, નકર તો એ જે એક બે વસ્તુ આવે જતી કે ને એમાં જેટલું બકાલું નાખો ને એટલું ઓછું ઊંધિયામાં. ના સ્પેશિયલ છે ને આ વસ્તુ અમે ઊંધિયું હે ને ઉત્તરાયણમાં હોય હોય ને હોય જ. પણ અમારે ઉત્તરાયણમાંથી બનાવવું તો મહેમાન આવે ગયા પછી વાતું વાતુમાંથી કીધું કે હાલો આજે જ આપણે બનાવી નાખીએ કે ઊંધિયું કે. તો તમે જો હાલો તમને આજ જોજો ઊંધિયાની રેસીપી. તો હાલો તમને બધાને દેખાડીએ. કોરી નાખવી ને? કોરી નાખવી.
નાખજો. એ બધે કાઢી લેજો, ન ખાવું હોય તો.
તો આ જો બધી શાકભાજી મોરેને અમે તૈયાર કરી લીધી ને એ વાઘની વઘાર કરી હું ચાલુ.
કરે કરે.
રાઈ, જીરું, હિંગ નાખીને આમાં નાખી દીધું આદુ, મરચાં અને લસણની પેસ્ટ, એ લીલું લસણ ને ડુંગળી.
કટ્ટા લઈ લેતા હતા, ચાલી ચાલી 50 50 કટ્ટા ભેરા આવતા અમારે.
તો જો હળદર, મીઠું, ધાણા જીરું અને ચટણી નાખી દીધી.
તો ટમેટા નાખી દીધા ને એ બધી શાકભાજી નાખી હતી આપણી એના અંદર, બીટ ને રીંગણા ને ગાજર ને જેટલી શાકભાજી નાખો એટલી ઓછી આમાં. ને અમુક એક બે વસ્તુ એને સ્કીપ કરી નાખી અમે, બટેટા ને વાલો ને.
ગવાર ને.
ગવાર ને વટાણા ને નાખી દીધા અમે. હાંસી લેવા.
તમે કલર કરવાનો એ સારું ફિટ કરે.
તો એ થોડોક ગરમ મસાલો એડ કરી દઈએ.
આમાં પછી મસાલો નાખી નાખી.
ગોટીઓ ભાવે ને બધાય?
હા, બહુ.
વધારે.
એના વગર ટેસ્ટ જ ન આવે ગોટીઓ વગર.
તમારે રહોડા ના ને તેમ કલર કરવાની કરી નાખી. પણ તેને તો હવે કોણે આવે સર્વિસ કરાવે એમ.
તો આ લે ગોટા બનવાની તૈયારી. મેથી ને ચણા લોટ ને ધાણા ને નાખે.
યા એટલા જણા.
આમાં જો પાણી નાખી દીધું ને થોડીક વાર સડવા દઈએ ને.
કાકી કે.
તો જો ગોટા બનાવવાનો તો તૈયાર કરી લીધો. હા, નાખી દીધું પાણી. તો જો આ ગોટા બનાવવાની તૈયારી હે. બધે મસાલો એડ કર્યો તો હળદર ને ધાણા જીરું ને ચટણી ને ઓલું મેથી ને ધાણા ને લીંબુ ને થોડીક
હાલો.
થોડોક સાંજીના ફૂલ ને નાખે ને એ આગળ બનાવી ગોટા એના. તો જો અમે ગોટા બનાવીએ ઊંધિયામાં નાખવા હાટુ થઈ.
બે ગાડી શેરવીને આવ્યો હમણાં.
તમે ગોટા બનાવી લીધા ને એવા લે એને તરવાનું કામ.
તેલ આમાં પછી મૂકી દીધું. કામ કરે મને.
સોટે ગયું.
ખાંડ ઓગળી.
ગચક છૂટે જાય ને એમાં.
હાથમાં તો ઓલું થાય.
તો આપણા જો ગોટા તરાયા. જો તરવાનું હાલે. શાક થઈ ગયું રેડી ને બનાવી પૂરી. તો આ જો પૂરી વણતા જાય મામી ને માસી હે એ તરતા જાય ને આપણી બ્લોગિંગ કરતા જાય. પૂરી ને ઊંધિયું ખાવાની મજા આવે, જો કે ગુજરાતમાં ખીહરની બધે જડતા જ હોય. ગુજરાતની ફેમસ વસ્તુ એ ઊંધિયું.
રોકાઈ જાય એટલી વારમાં ખાઈ લેવાનું.
જો આ પૂરીઓ તરાતી જાય ગરમા ગરમ. તમારે કોઈને ખાવું હોય તો, પણ તમે પૂછ્યો તો તમે ખાઈ લીધું. ત્રણ, બે બે નાખીએ તો ત્રણ છે.
મંગળવારે છે ને બુધવારે રજા, ઓલી ખીર ને ઓલી છે બંધ.
હે જીવા? જયશ્રી નું ઊન કઈ નહીં ત્યાં.
મારી.
હા.
બીજું કામ. જય ભગવાન. અને મંદિરે બેહાય જાત્રા.
ના, ના. બસ. એ કાંઈ સામાન લઈ જોઈએ.
તો જા ઊંધિયું બનાવી લીધું માસી ને આમાં એમ નાખીએ ધાણા એડ કરીએ.
બળતરા પાછી હોય ને, ભેરું તો ખેતર જવી રાખતો.
આજ જો મહેમાન હતા તે પછી આજ બનાવ્યું સ્પેશિયલ, જો એ મારી ગુજરાતની ફેમસ પ્રખ્યાત વસ્તુ છે એ ઊંધિયું ને પૂરી. હાલો, તમારે કોઈને ખાવી હોય તો. જો કે ખીહર માથે તો બનતી જ હોય, તમે હરેક દુકાને જોઈને તો પાર્સલ હાટું હવે એવું થતું હોય. એ ઊંધિયું મારું પ્રખ્યાત છે ગુજરાતનું, કાઠિયાવાડી સ્ટાઇલનું ફેમસ. આજ જો ઊંધિયું બનાવ્યું, મહેમાન આવ્યા હતા તી ને અટાણે જો ખાવા બેહેગા ને અમે થોડાક બાકી હે, અટાણે બનાવતા હતા, એ બાકી હતી, ખાવા બેહે. ગરમા ગરમ પૂરી ઉતરે ને ઊંધિયું હતું તી. હાલો, તમારે કોઈને ખાવા હોય તો. તો I hope તમને બધાને ઊંધિયુંનો વ્લોગ પસંદ આવ્યો હશે. અમારા કાઠિયાવાડી ઊંધિયું જે ફેમસ છે, બધાને ગુજરાતની ફેમસ ડીશ કે એ છે. તો I hope તમને આ બધાને વ્લોગ પસંદ આવ્યો હશે ને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કર્યું ન હોય તો ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. અને તમે કોઈ ખાધું કે નથી ખાધું, તમે કઈ રીતના બનાવો એ પણ કમેન્ટમાં કીજો. તો બસ આ જ હતું બન. તો I hope તમને બધાને પસંદ આવ્યો હે. બીજા વ્લોગમાં આપણે બધા મળીશું. Bye bye, take care.